અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ટીમાણા ગામે ટીમાણા કુંઢેલી રોડ પર શેત્રુંજી નદી પર પુલની સ્થિતિ મામલે સભ્ય જીતેન્દ્ર પનોતે સવાલ ઉઠાવતા તંત્રએ કહ્યું હતું કે નવેમ્બર 2019માં એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. ઓમ કન્સ્ટ્રક્શનને જાન્યુઆરી 2021માં પુલ પૂર્ણ કરવાનો હતો, છતાં થયો નથી. અન્ય સભ્યોએ પણ બળાપો ઠાલવ્યો હતો અને હયાત જર્જરિત પુલના લીધે બેના ભોગ લેવાયા હોવાનું તેમજ બગદાણા દર્શનાર્થીઓને પણ હાડમારી ભોગવવી પડતી હોવાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તંત્રએ ખુલાસો કર્યો હતો કે એજન્સીને સરકારે બ્લેકલિસ્ટ કરી છે, રનિંગ બિલ નથી ચૂકવ્યું. 3 કરોડનું પ્રથમ વખત કામનું ટેન્ડર કર્યું ત્યારે એક આઇટમ ઉમેરવાની બાકી ગઈ હતી, એટલી બીજી વખત ટેન્ડર કર્યું તે 7 કરોડનું હતું. એજન્સીને નવેમ્બરની છેલ્લી તક આપી છે, જો કામ નહીં કરે તો ફરી ત્રીજી વખત ટેન્ડર બહાર પાડવામાં આવશે.